Ahmedabad ની 7 શાળાઓને DEOએ નોટિસ ફટકારી છે. BU permission અંગે શાળાઓને નોટિસ અપાઈ છે. AMC સહિત DEOએ નોટિસ ફટકારી છે. BU permission અને ઇમ્પેક્ટ ફી ભરી માન્યતા લેવા આદેશ કર્યો છે. 22 ડિસેમ્બરે શાળાને સુનાવણી માટે બોલાવાઈ છે. BU permission નહીં લેવાય તો શાળાની માન્યતા રદની કાર્યવાહી પણ કરાશે.
AMC દ્વારા Ahmedabad શહેર વિસ્તારમાં આવેલી 7 જેટલી ખાનગી પ્રાથમિક શાળાઓને સીલ કરવામાં આવેલી છે. અત્યારે એ શાળાઓને તાત્કાલિક અમે ઓનલાઈન એજ્યુકેશન માટેની તો સૂચના આપી દીધેલી છે, છતાં પણ આ બાબતની નિષ્કાળજી રાખવા બદલ પણ શાળાને નોટિસ આપી છે અને આગામી દિવસોમાં સત્વરે કે આ ઇમ્પેક્ટ ફી ભરીને નિયમિત બાંધકામ કરાવો અથવા તો તમે BU permission મેળવો, જે કંઈ કાર્યવાહી કરવાની હોય સત્વરે કરો અથવા માન્યતા રદ કરવા માટેની અમારી કાર્યવાહી કરવાની અમને ફરજ પડશે. આગામી દિવસોમાં અમે 22 તારીખે સદર શાળાને રૂબરૂ સુનાવણી પણ રાખવામાં આવેલી છે.